અરે ચંદુભા જો હેડે
બાઘાન ઠેકા તમને ખબર નહીં, આપણા ગામમાં ખોલ્યું ને તાણ અડદનો.
બાગડા ઠેકો કરવા હું હું ઠેકો ખોલ્યો હનો પણ અડધના દૂધનો તો દૂધ લાવીનું કરશો
હા, દૂધનો અડદના મારા તબેલા માટે યાર.
તબેલા માટે નહીં મફત આલે રહ્યો તાન
તાણ તું મફત પેલો શું કહેવાય, હરાજી કરા.
હરાજી કરાવવા જે પૈસા વધારે લઈ જાય.
વાહ,
અરે મેં તો જોયું જ નહીં કદી કો આવું.
લેડો આબુ એટલે
હું તો ભૂવા પાણી માગા આગા એટલે આ બધું જોયું જ નહીં.
તમને ચલો કઈ ખબર હોય તાના.
અરે હું તો માંગા આવું તા.
લેડો તા બતાવું.
ચંદુભા એ ઢગલો ચીવડો હશે આમ
હા, ઢગલો તો બહુ મોટો. હા, તાણ પૈસા તો લાખ રૂપિયાનો થાય, એસી હજાર નો થાય, નેવું હજાર નો થાય, કોઈ નક્કી જ નહીં.
બહુ મોટો. ચીલા પૈસાનો થાય? એટલા એટલા બધા પૈસા થાય?
તાણ લ્યો,
હાય હાય, ઢગલો મોટો મોટો આવી જાય બધા.
ઢગલા તો મોટા મોટા.
તો તમે એટલા બધા પૈસા જોઈ લાવો.
અમારે તો યાર દાદા દાદા પગાર ના થાય ડેરીનો.
એ છે દીનો પગાર એટલો બધો આવે.
તાણ મહિનાનો ત્રીસ હજાર રૂપિયા આવે.
હાય હાય, બાચી ના રાખો. મહિનાનું ત્રીસ હજાર
આ દસ દાડાનો ત્રીસ હજાર રૂપિયા, એટલે મહિનાનો કેટલો થયો?
ખાશું થાય પગાર તમારો તો.
નેવું હજાર રૂપિયા ના થયો?
ઓવા
તાણ ભાઈ, એટલે ભાઈ હું તો ગૂગલ પે નાખી દઉં એને તો.
તો એનો ચીલા કમાતા હશે પૈસા?
એને તો યાર કમાવાનું જ તાણ.
હરાજી કરવા લડતા તો નહીં ને અંદર કોઈ?
ના ના યાર, રાજ તમે ખાલી હેડો તો મજા આવશે.
જે વધારે પૈસા લે લઈ જાય
હા, એવું આમ હોય.
એવું હોય.
હા
આ તો જોઈએ.
હા ગટુભાઈ, કોઈ આવ્યું હોય નહીં લાગતું.
હા
દેખો, હવે આવ્યો ઠેકો હોય, કોઈ નહીં આવ્યું.
આવ્યો ઠેકો? હજુ કોઈ નહીં આવ્યું.
જો હું વહેલો આવ્યો મારે સસ્તું પડી જશે.
હા એ સાચી વાત હતી. હેડો જલ્દી. ચંદુભા આવડો મોટો ઢગલો દૂધનો
હા, તાન તમે તો જોયો નહીં હોય.
હું તો પહેલી વખત જોયો.
ભૂખા ખાલી ના ખવાય આપડા.
આપણે ખવાય તો ને તો ના ખવાય.
આ તો ફેશન ખાવાનું
અરે આ ખવાય, આ દૂધ ના ખવાય.
હોય તો ખવાય.
ચીવડો મોટો ઢગલો થયો.
અરે આ બાખો તો, અરે બાઘા,
બોલાવો બાઘા બોલાવો.
એ બાઘા કોયા કે યાર
ગબ્બર જેવું લાગે હો એ તો.
પડવા નહીં મોય.
કશું ના પડીએ યાર, એટલું ઊંચું કર્યું હો.
હા, આ તો કોઈ નહીં, મોટી મોટી ગાડી આવે.
બોલો.
તો મને લઈ જતા હતા અંગાત તાન.
તમે આજ કોઈ આવ્યું નહીં હરાજીમ.
એટલે આજે ધનતેરસ નહીં?
એટલે હોલે આજ પાછી ધનતેરસ છે.
અરે આ તો તહેવાર.
હા,
હા,
શું હતું કયો?
મારે માલ માલ લેવો તો તાન
અહીંયા માલ તો હરાજી મારવાનો હોય,
તો હરાજીમાં સાચી વાત, પણ મારે ધોરણ માલ જ પટી ગયો બધો.
પણ યાર હવે તમને એકલા આલો,
કશી કુળાય નહીં કે ચાલે નહીં લીલી. તમે તો આવ્યો હું લેવા
પણ તમને એકલા ફાઈ જોઈએ યાર.
ચોથી ફાઈ જવું યાર.
તા તો હરાજી મારવાનું હોય
હરાજીમાં સાચી વાત. આ તે ઉચ્ચ ગાલ દડો.
વજન ઉપર.
હાવ
અરે વજન ઉપર તો મૂકવું પડે.
તા ભાઈ હવે ઢોરણ ખવડાવવા લેવું તો પડશે, કોઈ ભૂસે તો ના મરાય.
એ સાચી વાત, લેવું તો પડશે તમારું દૂધ.
અલ્યા મારું બેટું આજ તો ધનતેરસ હે, પણ હું કરું ધનતેરસ હોય તો ઘરમાં રૂપિયો તો હા ને બધું વાપરી ખાઈ ગયો. ડોશીના કલ્લા હતો ને એ વેચીને ખાઈ ગયો. હવે ધનતેરસ કેવી રીતે ઉજવવાની? હવે મારા તપેલો બપેલો ઘરના વેચી મારું અને સો રૂપિયા આવે ને તો એનું ધન પૂજી દઉં. અને હાય આ ગટિયો ને આ ચંદુલો બે વાયું કરી લે. આ ચંદુલો તો દૂર લેવા આવ્યો છે, પણ ઘટીયો લેવા આવ્યો હંગાત. મને જવું પડશે હવે. બાઘા આ તો આયા બધા તારે.
હા, આ બે જણા દૂધ લેવા આવે પણ બે માં એક તો એક જણાને દૂધ લેવાનું હોય.
પણ તમે ચમ આવ્યો હોય?
અરે હું જોતો ખેતરમાં કાવડા કાઢવા.
ગાવડો કાઢવા ગયા?
આવડા જબર હેરાન કરા નહીં.
ઓહો આવ્યો.
શું આવ્યું તે?
હા અરે પેલા એ કપા નહીં વાયા તે કેરીઓ બધી મારે તોડી નાખાઈ યાર.
શું આવ્યું? કપાવ આયા નહીં? એ સાચી વાત.
એટલે હા બાઘા તે હરાજી કરી દે કે
હા હા, એક જણને લેવાનું એમાં હું હરાજી કરું કયો?
તે કેમ હજુ કોઈ આવ્યું નહીં?
આ ધનતેરસ છે ને યાર, બધા રજા રાખી છે.
એવું હોય?
ઓહો,
આહા હવે મોકો આવ્યો ધનતેરસ ઉજવવાનો, હવે ઉજવી દઉં છું. આ બધા તને કેટલા સુધી પોહા દૂર કે મને
મારે દૂધના એસી હજાર રૂપિયા લેવાના યાર.
એસી હજાર રૂપિયા?
ઓહો,
તો હું તને લાખ રૂપિયા કરી આલું અને વીસ હજાર રૂપિયા તને નફો કરાવ ને હજાર રૂપિયા મને આલી દેજે મય.
હા હા, ખાલી હજાર રૂપિયા લેવાના ને તમારે?
ઓહ હા હા હેડો.
સારું હેડો હાલે.
હા ચંદુભા બોલો હળો રાજી.
હા, પણ તમારું કરો હું બોલો હરાજી.
અરે મારે મારા આટું નિયમ મોકલાવાનું હોય યાર,
અરે તમારું કરા કે તમારે આઠું કર્યા વગર હોય?
પણ એક મળતું નથી. એનો ફોન આવ્યો તો એટલે હું એકણ આવ્યો.
એ તો બીજા લે છે, ઓવન લેવું હોય દૂર હોય.
તાણ અમારે લેવાનું હોય.
તો તમારે કોણ હરાજી વાળું અમુક કરું ને
હું નહીં
આ ચંદુભા નહીં?
તો તમે એકલા કરશો?
તાણ
હું કરું એટલે તમે ભાગ બોલજો.
તમારે બોલો, તમારે લેવું, તમે પેલા બોલો હડા.
હા તો પચાસ હજાર રૂપિયા હેડો.
પચાસ હજાર રૂપિયા, એકાવન હજાર રૂપિયા,
ઓહો પંચાવન,
બાસઠ,
પોસઠ,
સિત્તેર.
પંચોતેર,
ઘટુભાઈ અને એ જબર કાઢું કર્યું તા.
હા, એટલે ના લેવાય, ના લેવાય.
હા, એ તો સાચી વાત. હવે ચાર હા નહીં યાર,
એ સાચી વાત. ચાલે કે નહીં? લીલું ચા નહીં ખાધું કોઈ?
પણ જ્યાં કાઢ્યા તો લેવા તો નહીં જ દે તું આખા
બોલો તમે ભાવ
એસી હજાર રૂપિયા
પંચ્યાસી,
જબર કાઢું કરા.
પંચ્યાસી હજાર પાંચસો કહી દો.
લ્યો પંચ્યાસી હજાર પાંચસો હેડો.
નવ્વાણું.
હવે હજારમાં હું જો લાખ રૂપિયા પૂરા પૂરા.
પુરાણ હા તો લઈ લેતા, મને નહીં લેવું
હા, પણ તમે તમે તો અમને ખબર હતી તમે નહીં લેવાના તો
યાર, ભાવ વધારે પડ્યો એટલે.
ભાવ વધારે પડે તો તમે કા બોલો જ છો પછી.
બાપરે બાકા હવે હાલ દે, હું જઉં તાન.
હા, કેમ લાખ રૂપિયા હે ને?
ઓહો
સારું હેડો, તમે રાખ્યું ને?
હા,
સારું હેડો,
ફરી તો તાન, હું જઉં ઘેર.
તે તો અમે ભરી જ જવાના આવીએ વગર કીધે.
સારું તાન.
એટલે લાખ રૂપિયા તો બે ભેંસો આવે
પણ સાચી વાત, પણ ચાર નહીં પેલી પચીસ ભેંસો ક્યાં પૂછ્યું મળે એ ના જોવાનું.
ત્યારે આખો ડુંગળો આવે આપડે
ત્યાં બધું આવી જાય,
હા બધું તમારું.
બધે બધું, આ બધું ચાદરો બાદરો બધું અમારું.
બધું. હવે
હા તો યાર અમારા યાર.
પૂરા ના લેવાના ચાલે ફેંકાવા, પછી બીજી ગાડી લાઈન નાખશે.
હા, બીજી ગાડીમાં તો નાખવાની.
હમ આવી આપણે આજકાલમાં ભરી દેવું પડશે.
ઓવે યાર, અમારી જવાબદારી નહીં.
હમ નકર આપણે તો આપણે જ ક્યાં ગાતા એટલે આપણે બે જણા.
એ તમારે ભરવાનું, મારે શું ભરવાનું હોય? હું તો ખાલી જોવા, આ બધું જોયું નહીં, પહેલી વખત જોયું મેં.
અલે બાગાતા આપણે પૈસા વ્યવહાર તને ખબર? ગૂગલ, હા, ગૂગલ પે કરો તો ફોન પે કરી દેવાનું.
ફોન પે કરી દો. હા, રેડો, વાંધો નહીં.
હા હેડો,
આટલી ઉંમરે ફોન પે ગૂગલ પે વાપરવા ડોહો જો.
ક્યાં ભરવા આવો?
તે તો પૈસા આવે એટલે ભાઈ વાપરવો એ પર તમે વાપરો
વાપરવું જોઈએ ને યાર.
હું તો બધું વાપરું, મારે તો ઓનલાઈન થી જ બધું થાય.
આમ પૈસા.
હાલ તો જ્યાં આવો કયો.
હા હેડો, કાલ ભરી જવાય સવારે.
હા, કાલ ભરી દેજો.
હા હેડો.
હા હવે ગટિયો ને ચંદુ બે જતા રે લાગે. હવે મને જવા દે. આ બાઘા વાત કહું,
હા બોલો.
લા હેડ હજાર રૂપિયા.
હું હમણાં પેલું ચવાણું ને એવું બધું લેવાનું હોય ને, એટલે હું આવું ગામમાં, એટલે તમારે આલું.
ઓહો સારું યાર, તમે જવું.
હા રેડો.
આપણા ગટિયાને ચંદુરાને ખબર જ પડતી નહીં. પણ મેં એક તો એક લાખમાં દૂધ વેચાઈ માર્યું, એટલે ઓના કોઈ એસી હજાર રૂપિયા ના હાલો. અને અત્યારે પાહો કે મન કે જેટલો બધો ભાવ બોલો ને ઓને ના લેવા દો અમને તેમ ને. એટલે તું ના લેવા દે, મારે લેવાનું જ નતું ને. હવે મારે તો પેલાના ઓગણી હજાર નું થઈ ગયું કોમ, અને મારા હજાર રૂપિયા આવી જાય એટલે મારા ધનતેરસ કમ્પ્લીટ. હવે મને જવા દે ઘેર.
અ જણિયા કાઢિયા ઉભો રે ઉભો રે.
બોલાવો બોલાવો,
એટલે તમે શું કરો બે જણા
ક્યાં વાત કરી બધી અમે વાપરી ગયા
હો?
કેવી કેવી વાત, જબ્બર વાતો કરી તમે તો.
આ વાતો કરી.
ચમ?
તાણ
અરે હું તો માલની હરાજી કરું એની વાત કરી યાર.
પણ તારા દૂધ લેવા નતું તો આટલી બધી હરાજી ચો કરવાના આવતી હતી?
ચંદુરાન ના
તમને કને કીધું મારે દૂધ નતું લેવાનું?
આ કોણ બોલતું તું તને હોય?
મારે તો દૂધ લેવાનું, પણ મારે તો આટલું મોકલે, મારે તો લેવાનું હતું યાર.
તમારે નતું લેવાનું, આવું કીધું તને કે મારે તો દૂધ લેવા નતું, ઊંચી ઊંચી હરાજી કરીને ચંદુ લેવડાવ્યું.
તાણ હા,
હા તો હું તો ગમે તે કરું.
મને આ ગોલમાલમાં ખબર પડી જ જીતી અગાઉ
એ તો હા, એ તો સારું ગટુભાઈ કીધું. એ તમે હંતો ને એ બધું ગટુભાઈ જોઈ ગયા હતા.
જોઈ ગયા તા?
તા
તાણ બધી વાત ખબર પડી ગઈ અમને.
ના હોય. હા તેવું કરવાનું હો.
હવે કરવાનું
હા
લાખ રૂપિયા નહીં આલવાના.
લાખ રૂપિયા અમે નહીં આલ લે.
એ તો તમારા બાઘા બેન જોવાનું, મારે તો જોવાનું આવો.
હું અમારા બાગા હું બાગાના બે ફોન કરીને બોલાવો આખા
હા તે બોલાય.
ઓભળા લાખ રૂપિયા આવશું ને એમાં એસી હજાર આપણા આલવાના અને વીસ હજાર આલ્યા છે.
વીસ હજાર તમારા જ આલવાના.
માર ખાવા માર તો કોઈ ફૂંચી ખાવાય નહીં. હું શું આલું?
તો તમે વચ્ચે કા પર ઉપર હે
તાન
હું તો વચ્ચે પડે એવું.
તાણ વળી.
બાગામ બોલાવા.
હાલો અકો બાગા વાય તારે ઝોપો બાલી કોડાય. હા એટલે
હું તો ખેતરમાં જો આવતો, હું કહું લગીર થોડો ટાઈમ પાસ કરું એટલે હું તો આવ્યો હતો.
પણ તારે ટાઈમ પાસ તો આવો કરવાનો આવે.
એટલે આવો ટાઈમ પાસ, પૈસાનો ટાઈમ પાસ કરવાનો.
આ બધી તો જે વાત હોય કીધી અમને અમને ખબર પડી ગઈ.
તો હું તો હરાજી બોલ્યો યાર, હું એ તો કશું કર્યું તાન.
હું હરાજી બોલ્યો
આ બાગો આવ્યો, બગાય
કેમ તમે હજુ એકલું ઊભા હો?
એટલે બાઘા આ જેનાભાઈ બધું આપી બેસી ગયા.
ચમ
તમે વધારે લાખ રૂપિયા મારા લઈ ગયા.
ચમ
તમે લાખ રૂપિયા આ ઢગલાના કોઈ લાખ રૂપિયા હોય?
અને કેટલા હોય યાર?
અરે એસી હજાર રૂપિયા હતા.
હા તો લઈ લેજો બીજે જો.
એટલે પણ હવે લઈ આવું તો પડશે. ત્યાં વચ્ચે અમને ચોપડી કરવાનું ચો આવે તાણ
એ તો યન જોવાનું, તમારે જોવાનું, મારું મારા તો લાખ રૂપિયાથી મતલબ.
હતી વીસ હજાર વાળા ઓવન જોઈ લઈ લેજો તમે.
તાણ
એ તમે આમ કૂટો, તમે આમ કૂટો, મારે નહીં જોવાનું, મારે તો લાખ રૂપિયાથી મતલબ.
જણો હાલો તા
હું હાલું?
વીસ હજાર રૂપિયા મને આલવા પડશે.
વીસ હજાર ઓવન હાલ દેજો,
માર જોઈ તો કોઈ ફૂંચી ખાવાય નહીં, હું હાલું પણ
હાલવા પડશે.
પણ તમારે તાન ચો વચ્ચે ચમચો લાવવાના આવે ડારમાં.
તો બીજો ચમચો હલાયો ભાઈ. હું તો ટાઈમ પાસ કરવા આવ્યો તો તા
એટલે આવો ટાઈમ પર પૈસાનો લેવાનું નતું, વચ્ચે ટાઈમ પાસ કરવાનું હતું.
અલે આવો ટાઈમ,
હું તો યાર રખડે લેવું બીડું, હું તો ગમે તે ટાઈમ પાસ કરું.
ચંદુભાઈ દેવાના હોવાય
એ આવો ટાઈમ આવો ટાઈમ પાસ કરાય? હા ના ના, આવો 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 ટાઈમ પાસ કરાય?
હાથ ના ઉપાડે લે તને હજુ કહી દઉં,
હા સાચું બોલો.
હાથ ના ઉપાડે યાર
હાલો કે નહીં?
પણ આવું ચો કરવાનું આવે?
હાલો પૈસા
હા પૈસા આલવા કે નહીં આલવા? સાચું બોલો.
પૈસા.
હાલો હાલો હાલો
હા નહીં તો ચોઈ લાઈન આલું.
ગમે તે કઈ ગમે તે કઈ હાલવા જ પડશે.
હાલ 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 હાલ.
હા
અલ્યા તારી આ તો બે જણા ફરી વળે. હવે મારે ગમે તે કઈ પૈસા આલવા પડશે મને.
શું કરશો કે હવે પૈસા આલવા પડશે.
શું કરું તે?
એસી હજાર જ હું આલો, વીસ હજાર તમારા ઘરના આલવા પડશે.
હું આના વીસ હજાર રૂપિયા આલું
પણ આવું છો કે મારા આઠું તો મોકલાવાનું, આમ તો કરવાનું.
હા
તો હું તો ગમે તે કહું, હું તો ટાઈમ પાસ કરવા આવ્યો.
હા અરે આવો ટાઈમ પાસ ના કાળિયા. હા
આ ફોન પચાસ હજાર નો ત્રીસ હજાર મને પાછા આપજો લ્યો, પૈસા તો નહીં અત્યારે.
ચોથી
આ પચાસ હજાર નો મોબાઈલ, અરે પાંચ હજાર નો મોબાઈલ ફૂટી ગયો દેખજો.
તાણ
કોઈ આપણને
પાકા ફૂટી ગયેલો હોય તો ટફન પેલી હતી
ફૂટી ગયેલો
આ મોબાઈલ માં મોબાઈલ કેટલો ફરક? હા આ હેડ
આ મોબાઈલ લઈ જ લો, હવે હાલવું નહીં, કશું ના મળો અમારી.
ત્રીસ હજાર રૂપિયા મને આલી દેજો.
હાય
તે હજાર નો મોબાઈલ
તાણ હું હા
અલે પાંચ હજાર નો ના લ્યો.
એટલે મોબાઈલ પાંચ હજાર નો નહીં,
અરે એ તો તમને લાગે એવું.
અડધામાં ઘરના ભોગવવાન થશે ચંદુભાન.
ઘરના તો ભૂકા. આ મોબાઈલ હશે કદાચ બાર હજાર નો.
શું બાર હજાર નો પચાસ હજાર નો મોબાઈલ.
તાણ
એટલે કેટલો જૂનો અવાજ જોવા કહીએ તમે,
તાણ કઈનો મોબાઈલ હોય રહ્યો તમને ખબર હે?
હા હેડો ઘટભાઈ આપણો.
આપણે નીકળીએ તા બાઘા, અમે તો ના દઈશું તમે બધા.
સારું હેડો.
હા બાકા મારા હજાર રૂપિયા
હા, તમારે હજાર રૂપિયા હજાર રૂપિયા હું ચિંતા કરો, મારે તો લાખ રૂપિયા આવે એટલે તમારા હજાર રૂપિયા પાછા.
મારે તો યાર ઓગણીસ હજાર નું નુકસાન, આઈફોન લઈ ગયો પેલો.
અરે તમારો આઈડિયા હતો, એમાં હું કરું યાર?
સારું હેડ.
ચંદુભા હાલો કઈ મેં તમારે ઉભા રાખ્યા
હા એ બહુ મસ્ત કામ કર્યો તમે.
ત્યાં ચેટલો ફાયદો છે તમને?
તમે આ તે સારું કર્યું
આપણને ખબર નહીં પડતી, પણ આવી વાતમાં વધારે ખબર પડે.
તો નકર મારે અવરા વીસ હજાર રૂપિયા લેવા પડે પૂરે પૂરા યાર.
ક્ષેત્ર ઇજ્જત ને તમે મોબાઈલ બતાવજો.
મોબાઈલ લ્યો દેખાડું
જ્યાં વળી આપણો ક્ષેત્ર તો
આપણે ના છેતરી દીધું.
ચાલીસ હજારનો મોબાઈલ હતો તાન
ચાલીસ હજાર નો મોબાઈલ? એટલે હું તો વળી પંદર હજાર નો મોબાઈલ સમજ્યો હતો તાન.
જોવા કવર જ બસો રૂપિયાનું હોય તાન તે ફાયદો તો આપણને ચેટલો થયો?
ના હોય ફાયદો, પૂરેપૂરો ફાયદો આપણને તો.
હા તો ઘેર જઈને ચા બા મેલો.
એટલે ચા નહીં ખાવું હોય ખવડાવીને જજો તમે તાર.
સાચું કહો?
તાણ.
હા તને ચા નાસ્તો ખવડાવી દો તાન.
આ ઘટિયો પેલા ચંદુડા અંગા ચોઈ આવી ગયો, નકર ચંદુડા છેતરાઈ જવાનો હતો. પેલાનો ઓગણીસ હજાર નો ફાયદો થઈ જોત અને મારા હજાર રૂપિયાનો ફાયદો થઈ જોત, તે મારા ધનતેરસ થઈ જોત અને પેલા દિવાળી કળણ ધડા થઈ જોત. હવે મારા ચોહી લાવવાના પૈસા આ પચાસ હજાર કિંમત કીધી ફોનની તો ના લીધો ને ચાલીસ હજારમાં હાલ દેવો પડ્યો મારે. હવે વીસ હજાર આલવાનું કીધું તો કે વીસ હજાર ના આલું. હવે મારે તો ફોન આવી ગયો અને ધનતેરસ બગડી નાખી, દિવાળી ફેલ જઈ.
તો જય માતાજી મિત્રો, અમારા વિડીયો જોયું છે કે હું વધારે લાલચ રાશી અને પેલા નારાજીમાં ખોટો સાથ આલ્યો ને તે હું અવળો ભરાઈ રહ્યો. મારે ચાલીસ હજારનો મોબાઈલ હતો ને તે મને વીસ હજારે ના આલ્યા ને મફતમાં ફોન ચાલીસ હજારનો લઈ ગયા. નવો નવો ફોન હતો. તો તમને આવી રીતે કોઈની દ- હરાજી કે દલાલી કરો ને તો વધારાનું કોઈનું ખાવું નહીં. અને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
મારું જીજે ટુ, હા ટુ હા.